અબડાસાના રાતા તળાવ ખાતે ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ યોજાશે. અબડાસાના રાતા તળાવ ખાતે ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ યોજાશે. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ આયોજિત ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ યોજાશે. અબડાસાના રાતા તળાવ શ્રી આશાપુરા ધામ ખાતે તારીખ 14 અને 15 તેમજ 16 એમ ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ સાથે શ્રી સદગુરુ Medical and Education Charitable Trust આયોજિત 14 અને 15ના મહામેગા મેડિકલ કેમ્પ યોજાશે. તજજ્ઞ ડોક્ટરોની ટીમ દ્વારા આવનારા દર્દીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને જો જરૂર જણાય તો જ્યાં સુધી આવનારા દર્દી એકદમ સ્વસ્થ થઈ ન જાય ત્યાં સુધી સારવાર તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. તારીખ 14 એપ્રિલ 2024 રવિવારના બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યું છે, જેમાં સૌ લોકો રક્તદાન કરવા અપીલ કરવામાં આવી છે. ગાંધીધામથી ભવ્ય બાઇક યાત્રા યોજાશે. આ બાઇક યાત્રા ગાંધીધામથી આદિપુર, અંજાર, ભુજ, વાઢાઈ અને ત્યારબાદ સણોસરા અને છેલ્લે રાતા તળાવ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અબડાસાની પાવનધારા રાતા તળાવ ખાતે શ્રી કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા, શ્રી હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવાર, મૂળ રામપર અબડા, હાલે ગાંધીધામવાડા પરિવારે કાર્યક્રમના યજમાન પદનો લાભ લીધો હતો. શ્રી સદગુરુ Medical and Education Charitable Trust આયોજિત મહામેગા મેડિકલ કેમ્પના યજમાન શ્રી રાજેશ સામજીભાઈ દયાતભાઈ નંદા બીટાવાડા રહ્યા છે. તારીખ 14 એપ્રિલ 2024 રવિવારના દેહ સુધી ધાર્મિક કાર્યક્રમો સાથે દીપ પ્રાગટ્ય, ભૂદેવોનું વરણ, મંડપ પ્રવેશ સાથે શાસ્ત્રોક્ત રીત રિવાજ મુજબ ધાર્મિક કાર્યક્રમો તેમજ સાઈ પૂજન આરતી યોજાશે. તારીખ 15 એપ્રિલ 2024 સોમવારના પ્રાતઃ પૂજન, દિવ્ય મંત્રોથી હવન જેવા ધાર્મિક કાર્યક્રમો, સાઈ પૂજન આરતી તેમજ રાત્રે લોકપ્રિય કલાકારો સાથે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 16 એપ્રિલ 2024 મંગળવારના પૂજન, દિવ્ય મંત્રોથી હવન, પૂર્ણાહુતિ આરતી, સાંજે 4થી 9 વાગ્યા સુધી ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ ભાવિક ભક્તોને ભાવપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવે છે. આ ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ અને મહામેગા મેડિકલ કેમ્પમાં સૌ જરૂરિયાતમંદ લોકોને લાભ લેવા આહવાન કરાયું છે. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા સૌ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને સૌ લોકો ઉપસ્થિત રહી ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞમાં જોડાયા અને આરોગ્ય બાબતે જરૂરિયાતમંદ લોકો મહામેગા મેડિકલ કેમ્પનો લાભ લે તેવી સંચાલનકર્તાઓની અપીલ છે.
તારીખ 14, 15 અને 16ના રોજ રાતા તળાવ મધ્યે આઈ આશાપુરાના સાનિધ્યમાં સતચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ સતચંડી યજ્ઞની અંદર 3 દિવસ સુધી ધાર્મિક અને શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર કરી અને સનાતન ધર્મની પ્રમાણે યજ્ઞ કરવામાં આવશે. સાથે સાથે આ પ્રાટંગણની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરવામાં આવી છે અને અન્ય 15 તારીખે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એવી જ રીતના 16 તારીખે પૂર્ણાહુતિ આવશે ત્યારે રાસ ગરબાનો પણ કાર્યક્રમ રાખ્યો છે. આ પ્રસંગ અનુસંધાને 13 તારીખે ગાંધીધામથી મહારેલી સ્વરૂપે ફોર વ્હીલ અને ટુ વ્હીલરની રેલી નીકળશે અને વાદ્ય ગાતે રાતા તળાવ આવશે અને એનું ત્યાં ભવ્ય સ્વાગત અને સામયું કરવામાં આવશે. અને આ પ્રસંગમાં આવવા માટે અમે અંતરિયાળ ગ્રામોમાંથી વાહનોની પણ વ્યવસ્થા કરેલી છે. આપ સર્વે અહીંયાની તૈયારીઓ જોઈ, અત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો આપ સર્વેને 14, 15 અને 16 સમગ્ર કચ્છની ધર્મપ્રેમી પ્રજાને હું અમારી સંસ્થાઓ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આપ સર્વે અહીંયા અત્રે આ સતચંડી યજ્ઞનો લાભ લ્યો. અને સાથે સાથે તારીખ 14 અને 15ના રોજ અમે મહા મેગા મેડિકલ કેમ્પની પણ આયોજન રાતા તળાવ મધ્યે રાખ્યું છે. આ મેડિકલ કેમ્પની અંદર અમારી પાસે 25 જેટલા જુદા જુદા રોગોના નિષ્ણાત ડૉક્ટરો ઉપસ્થિત રહેશે. મેડિકલ સ્ટોરની પણ અમે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરી છે. આમાં નિદાન થયા બાદ જે જે દર્દીઓને આગળ સારવારની જરૂરિયાત હશે તેનો પણ ખર્ચો સંસ્થા દાતાઓ દ્વારા ઉપાડવામાં આવશે. આ મેડિકલ કેમ્પની અંદર અમે મહા રક્તદાનનું આયોજન કરેલ છે. તો આપ સર્વે કચ્છ ના પ્રજાને આ રક્તદાનમાં રક્તદાન આપવા માટે સંસ્થા માટે હું અપીલ કરું છું. તેની સાથે સાથે અમે સ્થળ પર જ મહાકાર્ડ અને આયુષ્માન કાર્ડ પણ ઇસ્યુ કરવાની વ્યવસ્થા કરેલ છે. એટલે જે લોકો પાસે નહીં હોય તે પોતાના ડોક્યુમેન્ટ સાથે લઈ આવે તો અમે અહીંયાથી તેમને આ બંને કાર્ડ પણ ઇસ્યુ કરશે. ફરીથી આપ પત્રકાર મિત્રોના માધ્યમથી હું આ સમગ્ર કચ્છની પ્રજાને નમ્ર અપીલ કરી અને હાર્દિકપૂર્વક આમંત્રણ પાઠવું છું. આપ સર્વે સતચંડી યજ્ઞનો પણ લાભ લ્યો. સાથે સાથે જેના ગામમાં કે જેના વિસ્તારમાં જે જરૂરિયાતમંદ દર્દી છે એના સુધી આપ આ વાત પહોંચાડી અને દર્દીઓ સમગ્ર કચ્છના આ મેગા મેડિકલનો લાભ લે એવી મારી નમ્ર અપીલ. આજથી 2019-21ની અંદર જ્યારે કોવિડનો સમય ચાલુ રહ્યો હતો, આ સમય દરમિયાન અમે અહીંયા કોવિડ સેન્ટર ઊભા કર્યા હતા અને ત્યારથી અમને આ વિચાર આવ્યો કે આટલા અંતરિયાળ વિસ્તારની અંદર એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની જરૂરિયાત છે. એ વિચારના સંકલ્પ રૂપે અમે આગળ કામ કરવાનું ચાલુ કર્યું, ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું અને એના પ્રથમ પગથિયા રૂપે અમે આ રાતા તળાવ મધ્યે મહા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે.
પત્રકાર મિત્ર કે, મીડિયા મિત્ર વરે કે, મિણી કે મુજા જય માતાજી. આ મિત્રો, તમે પત્રકાર મીડિયાવાળા ભાઈઓ, હું આપને અપીલ જરૂર કરું છું કે વધારેમાં વધારે માણસો એને આવતીને એનું લાભ લે. સાથે સાથે હું તમને પણ માતાજી શક્તિ આપે એટલે જય માતાજી.
આમંત્રણ ખૂણે ખૂણે ફરી રહ્યો હોય, માડું માડું સુધી પહોંચાઈ અહીં હા તમે પહોંચાડતો. અને આ કાર્યક્રમની જ્યારે તમે આવશો, દરેક જાતની સગવડ ઊભી રાખેલી છે, કરેલી છે. એને અમે સગવડ ઊભી કરી છે, એના વખાણ નથી કરવા. માણસો આવે અને સગવડ જોવે, એને ત્યારે પોતાને ખબર પડે. તો હું આખી કચ્છ જનતાને મેડિકલમાં, સતચંડીમાં માનવ સમાજને આમંત્રણ આપું છું. સતચંડીમાં આપણે જેને કહીએ કે વિષ્ણુ સમાજ કહીએ, હિન્દુ સમાજ કહીએ, એક એક ધજાના નેટા હેઠળ લાવવા માંગુ છું મિત્ર. અને આ સતચંડી યજ્ઞ અમારી જે ઈચ્છા છે કે જેવી રીતે ગુજરાતના અંદર આ ગૌઓનું નામ થઈ ગયો છે, તો આ માનવ સેવામાં પણ એવો જ નામ થઈ જશે. એમાં અમને આ ધજા ઉપર વિશ્વાસ છે. ધજા અમને કરાવે છે, અમે કરીએ છીએ. દાતારો પોતાના મેળે આવે છે. હમણાં એક ભાઈએ કોઈ વાત કરી કે આ તમે હોસ્પિટલમાં પૈસા કેવી રીતે ભેગા કરશો? અરે અમને ભેગા કરવા માટે કાંઈ જરૂર નથી. આ ધજાવાળી જે છે એ કહે છે કે તું આગળ ચાલતો થા, આગળ તારી સામે દાતારો આવતા રહેશે. આ કોઈ બનાવટ નથી. આજે સતચંડી જગમાં બેઠા છીએ. મેડિકલનું કેમ્પનું દાતાર મને સામેથી આવીને કીધું કે મને મેડિકલમાં ઇન્ટરેસ્ટ છે. એટલે હું કીધું ભાઈ આટલો હમણાં તો આટલો ખર્ચો છે કે નહીં, મને હોસ્પિટલનું બજેટ કયો, એમાં મુખે મને દાતાર બનવું છે. હું કીધું ભાઈ હજી પટ નથી રહ્યું, જમીન નથી રહી, તો તને મુખેનું ક્યાં કહીએ. એવી રીતે સતચંડીમાં હું આપને કહું, અલગ અલગ જાતના દાતારો આવતા હતા. હું કીધું ભાઈ એક વ્યક્તિને આપી દીધું છે. આ જજ્ઞના અંદર એ તો માણસોને મજા આવે એટલે ગોર થશે. અમે કોઈને આમ લેના દેના બંધ હૈ, ફિર ભી જજ્ઞ કા આનંદ લ્યો. પૈસાની, કારણ કે જે જેના કાર્ય માટે લઈએ છીએ એ કાર્યમાં ખર્ચીએ છીએ. પછી એવું નહીં કે જજ્ઞના પૈસા આવ્યા એ મેડિકલમાં ખર્ચી દીધા અને મેડિકલના પૈસા આવે આમાં ખર્ચી દીધા, એવું અમારી પાસે નથી. અમારી પાસે ત્રણ ટ્રસ્ટ છે અને ત્રણ ટ્રસ્ટોની વ્યાખ્યા અલગ છે. જીવદયાની છે, મેડિકલની છે, એજ્યુકેશનની બી છે. થોડા ગમેમાં તમે મેડિકલ ઊભી કરવા દો અને એજ્યુકેશન પર તમારી સામે આવશે. મને વિશ્વાસ એવી રીતે આવ્યું, જ્યારે આ દુષ્કાળ પડ્યું ત્યારે મને કહેવામાં આવ્યું કે નલિયામાં આપણે મિટિંગ રાખીએ અને બધા ટ્રસ્ટો સંકલન લઈએ. હું કીધું ભલે. એટલે અમે મારા મિત્ર ગયા, એ અમે સાથે ત્યાં ગયા તો માણસો હજારો હતા.
પછી ત્યાં કોઈ કે ભાઈએ કહી દીધું કે આ સંકલનના પ્રમુખ આ, તો મારાથી મોઢાથી નીકળ્યો નહીં. હું મને સંકલ્પ નથી લીધા. મને જે દરેકના મનમાં માતાજી પ્રેરણા કરે અને એ મને કહે એટલે હું સંકલ્પ સ્વીકારી લઉં. તે વખતે નિર્ણય લેવાયો અને પછી અમારી મિટિંગો ચાલુ થઈ. અને આ મિટિંગોમાં હું કાંઈ છોટુભાઈ પાસે ગયો નથી જે સેવા કરો. છોટુભાઈ મારી કને નથી આવ્યા હતા. જ્યારે આ મિટિંગમાં આવ્યા ને કમિટીમાં નામ નોંધાતા હતા, ઓલો કે આનું લખો, આનું લખો, તો આનું નામ આવ્યું. તો આ છોટુભાઈ બેઠા છે, એમને કીધું કે ભાઈ, અમારી જે કાર્ય પદ્ધતિ છે, તમે છો દરબાર, હું છું ભાનુશાલી, અમે તો નિમિત્ત બનીએ છીએ. જો દરબાર તમે નિમિત્ત બની શકો તો આમાં જોડાજો. અને તે દિવસેથી જોડાના છે અને એ જ વિશ્વાસ ઉપર મેડિકલનું પૂરો એના ખંધા ઉપર બોજો મૂકી દીધું છે.